સાબરમતી જેલના કેદીઓના સુધારણા અને કલ્યાણકારી યોજના માટે જેલ સત્તાવાળાઓ ખાણીપીણી કે અન્ય કામ માટે જેલની જગ્યા ભાડે આપે છે. આ ભાડા પેટે મળેલી રકમને કેદીઓના સુધારણા અને જરૂરિયાતની વસ્તુઓ માટે ઉપયોગમાં લેવામાં આવે છે. તો સાબરમતી જેલના કેદીઓ હવે વાહનોમાં પેટ્રોલ પૂરતા પણ જોવા મળશે. જેલ સત્તાવાળાઓ કેદીઓને રોજગારી માટે ટૂંક સમયમાં સુભાષ બ્રિજ ખાતે પેટ્રોલ પંપ શરૂ કરવાનો પ્રોજેક્ટ લાવી રહ્યા છે. આ પેટ્રોલ પંપ દ્વારા પણ કેદીઓ રોજગારી મેળવશે.
લોકોને એક ફેસિલિટી પ્રાપ્ત થાય અને એપલ જ્યુસ અને અન્ય બીજા પણ જ્યુસ છે, એ જ્યુસનો એ લોકો સસ્તા ભાવે અને હિમાચલ પ્રદેશનું આ જાહેર સાહસ છે, એની પ્રોડક્ટ છે, એટલે ક્વોલિટીની દ્રષ્ટિએ અને પ્રાઇઝની દ્રષ્ટિએ સસ્તું અને સારું પીણું એમને પ્રાપ્ત થાય એ ઉદ્દેશથી અમે એમને જગ્યા આપી છે.
સાબરમતી સેન્ટ્રલ જેલમાં છેલ્લા ઘણા સમયથી કેદી સુધારણા અભિયાન ચાલી રહ્યું છે. ભગવદ્ ગીતા કે ઉચ્ચ અભ્યાસ દ્વારા કેદીઓના માનસ પરિવર્તન અને પુનઃસ્થાપનના પ્રયાસો કરાઈ રહ્યા છે, જેમાં જેલ સત્તાવાળાઓને મોટી સફળતા પણ મળી છે. જેલમાં hair cutting stall, juice stall અને ભજીયા હાઉસ હાલ કાર્યરત છે.
અમારે ત્યાં એપલ જ્યુસનું પ્યોર એન્ડ નેચરલ જ્યુસ છે, પર ગ્લાસ 10 રૂપિયા છે. બાકીના પ્રોડક્ટ અમારા પાસે બહુ ઘણા બધા છે. એપલ મધ છે, પછી લીચી છે, ઓરેન્જ જ્યુસ છે, પછી મિક્સ ફ્રૂટ જામ મળે છે, અનાર મસ્તીના છે અમારી પાસે. પછી બીજી અમારા પાસે ઘણા બધા પ્રોડક્ટ મળે છે.
અનેક નાના મોટા ગુનાઓમાં સંડોવાયેલા આ કેદીઓના માનસ પરિવર્તન અને જીવન પરિવર્તન માટેનો જેલ સત્તાવાળાઓનો આ પ્રયાસ ખરેખર સરાહનીય છે. કેમેરામેન નિલેશ પટેલ સાથે અનિતા પટની, VTV, Ahmedabad.